Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજે મારે તમને બધાને એક બહુ મસ્ત વાત કહેવી છે કે આપણે કથામાં બેઠા હોય ને તો બધાને બહુ નીંદર આવે, બગાસા આવે, ઝોલા આવે. શા કારણે? તો કહેવાય છે એવું કે કુંભકર્ણની જે પત્ની હતી ને એનું નામ હતું નિંદ્રાદેવી. અને રામાયણમાં ભગવાન શ્રી રામના હાથે કુંભકર્ણનો વધ થાય છે. એટલે નિંદ્રાદેવી છે એ ગુસ્સામાં આવે છે અને કહે છે કે તમારા કારણે હું વિધવા થઈ, એટલે હું તમને શ્રાપ આપું છું કે લોકોને વૈકુંઠમાં મોક્ષ શા માટે મળે? તો ભગવાન કહે છે કે એ મારી કથા સાંભળે, મારું ચિંતન કરે ત્યારે એને મોક્ષની પ્રાપ્તિ થાય અને વૈકુંઠમાં સ્થાન મળે. તો કે હું શ્રાપ આપું છું કે જે વ્યક્તિ કથામાં બેઠું હશે એ વ્યક્તિને માથે જઈને હું બેસી જઈશ, એટલે એ કથા સાંભળી જ નથી શકવાનો. સાંભળે તો એનો મોક્ષ થાય ને, એટલે એ સાંભળશે જ નહીં તો એનો મોક્ષ જ નહીં થાય. ત્યારે ભગવાન કહે છે કે અમે પણ બદલો લેશું. કઈ રીતે? કે અમે વ્યાસજીને કહેશું કે જો ભાઈ કોઈ કથામાં નીંદર કરે, ઝોલા ખાય અથવા એને ઊંઘ ચડી જાય, તો જો કોઈ બાજુવાળો એને ઠોસો મારે, કોણી મારે અને એને જગાડે તો પણ એને પુણ્ય મળશે. એટલે ત્યાર પછી નિંદ્રાદેવીના શ્રાપના કારણે કહેવાય છે કે કથામાં બધાને નીંદરને ઝોલા આવે. બાકી આપણને પંચાયત કરવાની કીધી હોય કોઈકની અને ઓટે બેસવાનું કીધું હોય બેનપણીઓ સાથે, એટલે ચારની પાંચ પાંચ કલાક વહી જાય ને રસોઈનો સમય વીતી જાય તો પણ આપણને ઊંઘ કે ઝોલું કે આંખનો પલકારો ન થાય. પણ ન આપણને કીધું હોય કે ભાઈ તમારે કથામાં બેસવાનું છે, કથા સાંભળવાની છે, એટલે બધાને બગાસા આવે, ઝોલા આવે કે ગમે જ નહીં, ઉપરો ઉપરી બગાસા આવે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે, હેપીલી થઈ છે. Obviously yes, Sunday. વિશાલ જેમ બોલે છે એમ કે મારે તો અહીંયા રોજ સન્ડે હોય છે, એટલે નો ટેન્શન. તો હવે બસ જો નાસ્તા પાણી કરી લઈએ મસ્ત ફટાફટ, ત્યાર પછી તો બપોરાનો સમય થઈ જશે. આજ તો મમ્મીને લોટ્સ ઓફ કામ છે, એટલે રસોઈનું કામધામ ફરીથી આપણી ઉપર છે. તો ચાલો હવે આપણું જે કામકાજ છે એ નિપટા. મમ્મી આપણે mummy very good morning,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. મમ્મી કે રવિવાર હવે પડ્યું,
રવિવાર તમારે હવે પેલું અમે પાંચ વાગ્યા, મારે તો કોઈ દી રવિવાર કે અમા આવતી જ નથી.
એ તો અમારી જેમ ન્યા વિશાલ કે તું તાર મમ્મી ન્યા જાય ને તો તાર રવિવાર આવશે.
હા. હમ.
તો અત્યારે ઈ મને એમ કહેતા હતા, ઈ થોડી વાર પહેલા ઉઠ્યા અને હું જે ઉઠી હમણાં અને ફ્રેશ ફ્રેશ થયા બે.
હા.
તો હમણાં મેં ફોન કર્યો, મેં કે તું, મેં કીધું બેન તો ઉઠ્યા હજી હમણાં નાસ્તા પાણી થઈ રહ્યા નાઈ ધોઈને.
હમ.
તો એ કે હાલો કે હવે બિસ્તરા પોટલા પેક કરો એટલે કે લઈ જાય. મેં કીધું હજી મારે રવિવાર આજનો એક રવિવાર ગયો હજી તો.
હજી વાર છે એમ કે હજી આઠ દી નથી થયા.
તો એટલે મેં કીધું કે હજી મેં કીધું આઠ દસ દી રોકાય પછી મેં કીધું આવે. તો મને કહે કે તારે તો કે રોજ રવિવાર હોય છે હમણાં તો. અને એને ઊંધું થઈ ગયું, કંઈક ને કંઈક કામ આવે ને.
આ એક લગ્ન કરીને વહી જાજે પછી.
હા હા, ઈ કરીને પછી નિરાતે જાશું.
હેતવીના લગ્ન છે ને. હા,
એટલે મેં કીધું મેં કીધું આ મેં કીધું અહીંયા આવીને મારે મેં કીધું રવિવાર જ છે રોજના રોજ, પણ મેં કીધું વિશાલને રોજ એને તો સાડા છ સાત વાગે કાંક ને કાંક કામ આવે સવારે, એટલે કે ઉઠવું જ પડે છે કે મારે.
કામ આવે જ એટલે ઉઠવું જ પડે. હા,
એવું છે. તો અત્યારે શેનો પ્રોગ્રામ છે? ચોખાની.
બસ જો ચોખાની વેફર પાડવા જાઉં છું. જો અહીંયા તપેલું બની ગયું છે ખીચાનું.
ઓકે, અહીં જો મસ્ત આપણું ચોખાની ફરફરનું ખીચું બનીને તૈયાર થઈ ગયું છે, ધુવાડા કાઢે છે જોરદાર. પેલું તો પપ્પા ઉપર મૂકી આવ્યા છે.
હા, એક મૂકી આવ એટલે હવે હું જાઉં એટલે પાસે, કારણ કે આજે મારે એક મહેમાન આવે એમ છે લગભગ.
હા, એટલે મમ્મીને ફટાફટ ફ્રી થવાનું છે, બાર ગામના બધા આટો મારવા આવે એવું છે.
કારણ કે અહીંયા લગ્ન હોય એટલે બારગામના આવ્યો એ આટો મારવા આવે.
તો હાલો હવે તમે વેફર પાડો ને હું નીચેનું બધું કામ ઉપાડું. ભાત લઈ લીધા છે, અહીંયા દાળ લઈ લીધી છે ને અહીંયા ચણા લઈ લીધા છે. અત્યારે તો સિમ્પલી દાળ ભાત, કોબી બટેટાનું શાક, સંભારો, ઘઉંના પાપડ, રોટલી, આટલું જ મેનુ છે. અને સાંજે છે મસ્ત ડિલિશિયસ પાયલના હાથની પાણીપુરી. એટલે સ્પેશિયલી આપણે ચણા લઈ લીધા છે, કારણ કે રગડા બનાવી નથી, કારણ કે એમાં આંબલીનું પાણી હોય જરૂરી છે, એમાં આંબલીનું પાણી કે તો જ ઈ રગડાપુરી ભાવે આપણને, પણ એ મારે કંઈ ખવાય છે નહીં અત્યારે. એટલે સિમ્પલી આપણે મસાલા ચણાવાળી પાણીપુરી અને મસ્ત ફુદીનાનું પાણી ને બધું બનાવશું અને બહુ તમને લોકોને એન્જોય કરાવશું આગળ આગળ બ્લોગમાં. તો ફિલહાલ પહેલાં તો ચણા અત્યારે પલાળી દઈએ એટલે સાંજ થાય ને તે આરામથી પલળી જાય. દાળ ભાતનું કુકર મૂકી દઈએ, લોટ બાંધી દઈએ, પછી નિરાતે કોબી સુધારી. તો ફાઇનલી જેમ તમને લોકોને કીધું હતું એ પ્રમાણે કે કિચનની બપોરા ડ્યુટી મારી માટે હોય, એટલે અત્યારે તો જો મસ્ત મેં કોબી બટેકાનું શાક, સંભારો, પાપડ, ત્યાર પછી રોટલી, દાળ ભાત બધું અત્યારે મેં બનાવી નાખ્યું હોય. મમ્મી કહે કે તું રાંધવા વાળી છો ને તો મારે સારું છે, નકર જેદી હું વેફર પાડું ને તેથી રસોઈની હેની નવરે હોય નહીં,
અરે બહુ ભૂંડું થાય, પણ વેફર પાડવામાં શું છે, ઉપર બહુ કદ થાય
બહુ કથ થાય. તો તો અત્યારે મસ્ત આપણે સુખડી અને લાપસીનો પ્રોગ્રામ છે, કારણ કે આજે રવિવાર છે અને પ્લસ હર મંથ મમ્મી કરે સુખડી અને લાપસી. એટલે મમ્મી કહે કે આજે થોડીક નવરાઈ છે ને તો આજે કે કરી નાખીએ. અને બપોર પછી મમ્મીને મોકલ્યા હતા અત્યારે મેં કીધું માર્કેટ માર્કેટ ગાડી હાલે એમ છે ને, એટલે મેં કીધું તમે માર્કેટ જઈને પાણીપુરી પ્રોગ્રામ છે સાંજે, તો ઘરનું જ પાણી, કારણ કે બહારનું પાણી મને બહુ તીખું લાગે છે, એના કારણે મમ્મી એસિડિટી થઈ જાય છે,
પાછી. હા, પણ એમાં એ લોકો મરચી બહુ જાજી નાખે.
મરચી બહુ જાજી નાખે. એટલે પાણીપુરીને પાણી ઘરે, મસાલો બસાલો બધું ઘરે, એટલે કઈ ટેન્શન જ નહીં કઈ ખાવા પીવાની, જે ખાવું હોય ઘરે બનાવીને ખાવાનું, ચોખ્ખું ને સારું.
ઘરે બનાવીને ખાય ને ચોખ્ખું ને સારું થાય.
તો મમ્મીને મોકલ્યા હતા માર્કેટમાં અત્યારમાં બપોરે, એટલે પાણીપુરીનો ફુદીનો ને કોથમીર ને આદુ ને બધું લઈ આવ્યા છે, એટલે કઈ ટેન્શન નહીં. અત્યારે જો ગોળ અને પાણી નાખી દીધું છે આપણે, એટલે હવે આનું થાય પછી મમ્મી આપણે અત્યારે હેનો છે સુખડી લાપસી
પેલા આ લાપસી ચડે ને ધીમે ગેસે
ઓકે, પછી સુખડી સુખડી તો ગાય ઘા થાય.
એ તો તરત થઈ જાય.
ઓકે, અને સેમ પ્રોસેસ મમ્મી શીરામાં ને એમાં હોય ને કે?
હા, જો આ ઉખડીનું પાણી પાકી ગયું ને, પછી આ ગોળનું પાણી પાકી ગયું છે.
હા હા, ગોળનું પાણી પાકી ગયું, આને નોખું કરી નાખવાનું, પછી લોટ શેકી નાખવાનો ઘીમાં, પછી આ પાણી એની અંદર નાખી દેવાનું એટલે શીરો તૈયાર.
હા, પછી આને ગાળી લેવાનું. હા હા,
મેં ન્યા મને બનાવીને ખબર હતા એટલે હું વાતું કે દિવસ નહીં કરું છું કે ભાઈ હું શીરો હવે હાથે બનાવે પણ કઈ અંજળ આવતો છે નહીં.
હવે આગળ આમાં આ જાડું લોયું છે ને, તે ધીમે ગેસે આમાં લાપસી ચીડ્યા કરે.
હા, લાપસી ચીડા કરશે. ઓકે, આ પાણીને હવે સાઈડમાં ગાળ લેવાનું ને હવે લોટ શેકવાનો ને ઘીમાં તો?
નહીં, આ લોટનું મોણ દઈને રાખી મૂક્યો છે.
ઓકે, આ શીરા જેવો ન હોય એમ ને ટૂંકમાં.
નહીં, એને શેકવાનો ન હોય. આ
પણ લાપસીની રીત મમ્મી આપણને શીખવાડે છે કે એક કપ ભરીને પાણી લેવાનું અને ઓકે પાણી લેવાનું કે પછી એની અંદર આપણે ઘી એડ કરવાનું.
ટોસનો કપ આપણે ઈ આવડો નહીં,
ટોચનો કપ ભરીને પાણી અને ત્યાર પછી એની અંદર ઘી. પાણી સિમ્પલ પાણી નહીં, ગોળવાળું પાણી.
ગોળનું પાણી હો,
ત્યાર પછી લોટ એડ કરી અને વેવણાની મદદથી કાણા પાડી દેવાના. કાણા પાડવાથી શું થાય મમ્મી?
એટલે બધામાંથી પાણી આવી જાય.
ઓકે, એટલે લાપસી આમને મસ્ત આપણી ચડી જાય. હવે આપણી જે આ લોઢી હોય ને, આ મમ્મી હર વખતે આમ કરે છે, ઘણા નકરી તપેલી જ મૂકી દે, બહુ દાજી જાય નીચેથી.
ના, એ બહુ દાજી જાય.
આપણી લાપસી દાજશે નહીં.
હવે આ ધીમે ધીમે બફાઈ જાય એકદમ.
ઓકે, અંદર ને અંદર હવે ધીમે આંચે બફાય.
હવે આને ઢાંકી દેવાનું.
હવે આપણે કરીએ સુખડીની તૈયારી. સવારના વીયા ગયા હતા તો અત્યારે છે કાયલા આવે છે.
અત્યારે જ આજે આવવું પડે ને, સવારમાં તમે કોઈ ઉઠે ન તો શું કરવું કયો?
<laughs> આજ રવિવાર હતો.
હા, રવિવારે તો એટલે ચશ્માને મંગળવારે આવશે.
ચશ્માનું શું થયું પછી? મંગળવારે કીધું આજે આવશે.
આજ તો રવિવાર છે,
આજ તો રવિવાર છે કા દાદા?
કાલ સોમવાર, પમની મંગળવાર.
લ્યો, એને નહોતું કીધું બીજે દી દઈ દે.
એ ના, એવું કાંઈ મેં પૂછ્યું નહીં મેં કાંઈ.
લ્યો, હવે મને તેમ કીધું આજે દઈ દે દાદાને ચશ્મા.
ના, આજ તો રવિવાર છે ને, આજ બંધ હોય ને દુકાન.
હા, બપોર પછી લગભગ બંધ હોય, છતાંય આપણે પૂછી જોવું, થઈ જાય તો પપ્પા નંબર લખાવીને આવ્યા છીએ તો ફોન કરશે એમાં.
હા, બસ બસ, હા, વાંધો નહીં.
સારું હાલો, અત્યારે દાદા દુકાનેથી આવી ગયા અને હજી કાચ તૂટી ગયેલો છે,
લો છે, પહેરી રાખવા પડે, શું કરવું છે?
પહેરી રાખવા પડે, એની વગર હાલે નહીં.
નહીં,
એટલે આજે આજકાલમાં તો આવી જ જાય દાદાના ચશ્મા મસ્ત.
હા, એ મંગળવારે એમ કહેતા તાર પપ્પા.
કાંઈ નહીં, હવે એક એક બે દી આમ કે આમ પમદી.
હા, કાલ સોમવાર પમદી.
તમે જોઈ શકો છો કે બપોરાનું ડિલિશિયસ આજ તો સન્ડે સ્પેશિયલ મેનુ. આજના આખા દિવસમાં સન્ડે મજા જ મજા છે. તો મમ્મીની સ્પેશિયલ લાપસી અને સુખડી બનીને રેડી થઈ ગયા છે. લાપસી જેમ મમ્મીએ કીધું પણ નીચે રાખે ને તો થોડી દાઝી જાય અને એ પછી કોઈ રીતે તળિયું સારું થાય નહીં, બે દી પલાળવું પડે. અને નીચે આપણે લોઢી મૂકીને કરીએ ને તો એ પ્રમાણમાં ઓછી દાજે. અહીંયા મસ્ત કાચું સલાડ, અહીંયા મારા હાથનું સ્પેશિયલ કોબી બટેકાનું શાક. અને હજી તો સાંજે તો મમ્મી મેનુ તો વાત જ જવા દ્યો.
એવું છે
આજ આજ સાંજનું મેનુ નક્કી થઈ ગયું છે ને કાલ સાંજનું મેનુ નક્કી થઈ ગયું છે.
તે તમે તો આ રો એટલા જ એનું ઓલું શું કેવું, ઓલું લિસ્ટ, અઠવાડિયાનું લિસ્ટ હતી.
લિસ્ટ અઠવાડિયાનું લિસ્ટ રેડી કરી નાખ્યું. પણ એમાં એવું છે મમ્મી બધું ફરસાણ બનાવવામાં જો અત્યારે તો ઓર્ડરો ચાલુ જ છે આપણા ફરસાણના અને વેફરોના અને સુખડી ને કાચું કાટલું ને બધું.
આમાં તો હજી હું વિચાર કરતી હતી કે મેં કીધું હમણાં થોડાક દી ફરસાણ ન આવે ને તો વેફરનો સ્ટોક કરી નાખી.
હા, સ્ટોક કરી નાખી. પણ એમાં એવું છે કે ફરસાણના ની બધા ઓર્ડર હજી કન્ટિન્યુ છે, તો મમ્મીની રસોઈની કઈ નવરાઈ રહેતી છે ને, એટલે જે મને ગમતું હોય એ બધું બનાવ્યા કરે બેન ને મજા કર્યા કરે, ખાઈ પીને જલસો. તે સવારનું મેનુ મમ્મી ઉપર હોય ને સાંજનું મેનુ મમ્મી ઉપર, પણ આજ સાંજનું મેનુ આપણી ઉપર છે ને બપોરનું આપણી ઉપર જ હતું, બધાને ખબર જ છે. ખાલી આજ મમ્મીએ લાપસી ને હુકડી બે બનાવ્યા, બાકી બધું આપણે બનાવ્યું છે. તો અત્યારે હાલો મસ્ત બધા બપોરા કરી લઈએ. બપોરા કરીને આપણે પાણીપુરીના પાણીની તૈયારી કરવાની છે, એટલે એ પછી કરવા બેસું. ચણા ઓલરેડી આપણા પલાળાઈ ગયા છે અને તૈયારી વહેલી શરૂ કરી દઈએ એટલે છ વાગે તો છ સાડા છ થાય એટલે બધું કમ્પ્લીટ થઈ જાય. તો હાલો ફિલહાલ અત્યારે આવી જાઓ બધા મસ્ત બપોરા કરવા. હજી તો આમાં પાપડ ને રોટલી ને બધું એડ થશે. સલૂન કામકાજ ચાલુ છે દાદાનું.
હા,
કેટલા વર્ષોથી દાદા?
અરે બેન, આ જે ઓછામાં ઓછા પચાસ વર્ષથી આ છે દાઢી કરું છું.
<laughs> સલૂનના પૈસા દેવાના જ નહીં,
કેટલા? હા, વાળ કપાવવાના ખાલી એ એ મફત કાપી દેશે ઓલો માણસ.
વાળ કપાવાના. હા, દાદાના ઓળખીતા છે, એણે કીધું કે દાદા જ્યાં સુધી જીવે ત્યાં સુધી હું એને ફ્રીમાં વાળ કાપી દઈશ.
ક્યાં વાળ કાપી?
અને સ્પેશિયલી દાદાનો મિરર અને આ દાદાની ડબ્બી કેટલા વર્ષ જૂની?
આ જો,
ઓહો એ <laughs> દાદા કેટલા વર્ષ જૂની?
આ ચાલીસ વર્ષ થયા છે ડબ્બી.
ઓહો. અને ફાઇનલી જમી કરવીને થઈ ગયા છીએ આપણે ફ્રી. અને જેમ મેં તમને લોકોને કીધું હતું એ પ્રમાણે કે બપોરે પાણીપુરીનું પાણી બનાવવાનું છે, કારણ કે સાંજે પાણીપુરી પ્રોગ્રામ છે. તો ફિલહાલ અત્યારે તો મસ્ત મમ્મી લઈ આવેલા હતા માર્કેટથી, એટલે ફુદીનો અને ધાણા બંને સારી રીતે મેં વીણીને લઈ લીધા છે. હવે આને સારી રીતે વોશ કરી અને આને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. ત્યાર પછી જે આપણું રેગ્યુલર છે કે પાણીપુરીના પાણીની અંદર આપણે પાણીપુરીનો મસાલો થોડો એડ કરીશું, સંચળ, લીંબુ, મીઠું અને ત્યાર પછી થોડી જલજીરાની બધું એડ કરીને આપણે બહુ મસ્ત ટેસ્ટી પાણી બનાવવાનું છે. તીખું નહીં, આપણે આદુ ને મરચીને જે બધું એડ કરવાના છીએ, પણ એટલું બધું ઓવરલોડેડ સ્પાઇસી નથી બનાવવાના, એકદમ મીડિયમ કે જે હું ખાઈ શકું અને જેના કારણે મને એસિડિટી ન થાય એ રીતનું આપણે મસ્ત મોળું પાણી બનાવવાના છીએ. તો ચાલો ફિલહાલ જે આપણે કોથમરીનો લીધો છે એને સારી રીતે વોશ કરી લઈએ, થોડું આદુને બધું લઈ અને એક વ્યવસ્થિત આની પેસ્ટ બનાવી લઈએ અને પાણી રેડી કરીએ. અને ફાઇનલી અહીંયા બટેકા બાફવા મૂકી દીધા છે મસ્ત આપણે, એટલે વોશ થઈ ગયા છે સારી રીતે. હવે આની અંદર થોડુંક નમક અને પાણી નાખીને આની વિસલ વગાડી લઈએ. અને મમ્મી નીંદર થઈ ગઈ, કારણ કે પાંચ વાગ્યાના પાંચ વાગ્યાના વેફર પાડતા હતા તો અત્યાર સુધી.
હા, મારે ઘડીક વાર તો હું તો જોઈ જ વેફર અત્યારે બપોર બાર વાગ્યા પછી જેમાં કાયરવા નવરા થયા એટલે ઘડીક વાર તો આરામ કરી જ લો.
હા, અને મમ્મી હુતા ત્યાં પછી મેં મારું કામ પતાવી નાખ્યું.
હા, તે પાણી બનાવી નાખ્યું પાણીપુરી.
હા, પાણી બની ગયું મસ્ત. હવે એની અંદર એવરેસ્ટનો પાણીપુરી મસાલો નથી.
હમ
મમ્મીને લેવા મોકલ્યા તો મમ્મી કાંઈક અલગ લઈને આવ્યા છે.
ઓલા મેં કીધું ભાઈ પાણીપુરી મસાલો આપો, તો એને કીધું કે આ પાણીપુરી મસાલો, તો મેં લઈને વહી આવી.
થોડુંક એવો મસાલો નાખવાનો બાકી ચાલે, મસ્ત પાણી ડિલિશિયસ તૈયાર થઈ ગયું.
હા,
મને ભાવે ને એવું મમ્મી, કારણ કે મમ્મી તીખું નહીં ખાઈ શકે, હું નહીં, વિશાલની કોઈને લી પ્રમાણે મીડિયમ પાણી બનાવ્યું જ મેં,
એમ ને. હા, એટલે સારું થયું. તો હવે છે ને બે કુકરમાં અલગ અલગ, એકમાં ચણા ને એકમાં બટેટા અલગ અલગ મૂકીને
કારણ કે બધાને ખબર હોય ચણાનું પાણી લાલ થઈ જાય છે, એટલે બટેટા ભેગા મૂકીને તો બટેટા હારો લાલ ચોળ કરે.
લાલ થઈ જાય, બટેટા લાલ થઈ જાય.
તો
આ જૂના ચણા હોય ને એટલે પાણી એમ થઈ જાય.
ઓકે, તે અત્યારે હવે પેલા બટેકાની વિસલ વગાડવા મૂકી દે ને બીજામાં ચણાની વિસલ વગાડવા મૂકી દઈએ
હા, એટલે એક હારે તે કિચન સાફ થઈ જાય.
અને ધાણા બાણા બધું સુધારીને કમ્પ્લીટ કરી રાખું, પછી સીધો મસાલો ભેળવી અને જમવા જ બેસવાનું રે,
હા, જમવા જ વેલા હારે ઓલું ઠંડીની હિસાબે છે ને વેલા હાર થઈ જાય ને પછી કઈ ઉપાધિ નહીં.
પછી ઉપાધિ નહીં.
હાલો હવે હું મારા કપડાં વેફર કરતી હતી મોડા હુકી વાસ કપડાં ને વાસણ ને એવું બધું કરી નાખું.
હા, કપડા મમ્મી ઘડી કરે. હા, અને ત્યાં આપણે બટેકાની વિસલ વગાડી લઈએ, ચણાને વોશ કરીને ચણાની વિસલ વગાડી લઈએ.
એ બે અલગ અલગ મૂકી દે ભાઈ.
ફાઇનલી અત્યારે આવી ગયા છે ઢેર સારા નારિયેલ પાણી. લે લો નારિયેલ પાણી. <laughs> જોજો વાગી નો જાય હો,
તૂટતું નથી પણ આ તૂટતું કેમ નથી? આ
તૂટશે તૂટશે.
આ આ છરી લેવી જોઈએ.
ઈ જ વાગી નો જાય હાથમાં.
બે વળી જાય છરી.
<laughs> અમાર છરી રાખજો નકર મારી મમ્મી. <laughs>
ઓલા જગ્યા થઈ ગઈ.
જગ્યા થઈ ગઈ ને. तो अभी नारियल पानी पीने का समय हो गया है हमारा।
સવારનું પીવું તો આજે ગોલ્ડન કલરનું છે, મસ્ત.
ओहो, गोल्डन नारियल पानी लेके आए हैं हमारे विशाल, और यहाँ पे इतने सारे भी लेके आए हैं।
મારી માટે સ્પેશિયલ લાવ્યો છે બધું.
अभी मेरा कोटा चलेगा अभी।
ગળ્યું તો જો, તો આમ ટેસ્ટ તો કર.
હા તો લાવો, હાલો
કેટલું ગળ્યું છે એ, ક્યારે આવું પાણી નથી પીધું. બહુ મસ્ત છે.
હાલો, તમે તોડ નાખો બીજો.
હવે એ તારું એમ તો હું બીજું મારી માટે ખોલી લઉં.
હા, આ તો બહુ મીઠું નીકળ્યું, મને ભાવ્યું.
હા
ચાલો હું પી લઉં, મારી એનર્જી આવી જાય થોડી ઘણી, કારણ કે ક્યારની કામ કરતી હતી તમારી હાટું પાણીપુરીનું.
હા હા, પાણીપુરી ખાવાની જ દબાવીને આજ તો પાયલ.
અરે બહુ મસ્ત.
બપોરે બે રોટલી જ ખાધી ખાલી મેં, મમ્મીને પૂછી લેજે.
<laughs> કેમ એમ હવે ભાખરી કઈ કે?
ઘરે હોય ને ભૂખ શું લાગે? ઘરે ને ઘરે આખો દિવસ ઘરે હતા, આજે ફૂલ આરામ કર્યો છે.
હા ઈ છે. અને તમને પાણી મારે ચખાડવાનું છે, થોડોક એક મસાલો બાકી હતો નાખવાનો, એ નાખી અને તમને હું ચખાડું પાણી.
ઓકે,
તમે આમ તમે કહો કે આમ ટેસ્ટી બેસ્ટ ડિલિશિયસ.
અત્યારે જ બે જવું જમવા એમ.
એમ તો બધું તૈયાર જ છે તમ તારે. મેં આટલું બધું તૈયાર રાખ્યું, મેં જ્યારે વિશાલને બેહવું હોય ને ત્યારે બેસી જશો.
તો મારી ઘરે એમ જ હોય, વિરાલી બનાવે ને પાંચ વાગે એટલે વહેલા જમી લઈ, પછી રાતે પાછા નવ વાગે ખાઈએ, બે વાર ખાઈએ પાણીપુરી.
નવ વાગે ખાઈ. એટલે અત્યારે જો મસ્ત પહેલા તોફો પી લઈએ, પછી એક સરપ્રાઈઝ.
હા, અમે મમ્મી પપ્પા માટે બધા માટે લાવ્યો છે, અહીંયા ઘર હાટું ત્યાં ઘર હાટું બધા માટે છે.
હા ઓકે, તો ટેરેસ ઉપર જાય, બહુ મસ્ત એક સરપ્રાઈઝ તમારા માટે મેં રાખી છે ત્યાં.
હા હા હા,
ક્યારના હું મમ્મી ઈ હોત કરતા હતા પાછું. એટલે પેલા ત્રોફો પીને પછી આપણે ટેરેસ પર જઈએ.
ઓકે, કાંઈ વાંધો નહીં, ચાલો.
કુહાડી કેવી છે વિશાલ?
બહુ મસ્ત હો.
મારો જોરથી, મારો જોરથી. બીજો હાથ બહુ ભાર ન દેતા.
ઓ મલાઈ તો જો કેવી મલાઈ આવી,
ઓહો, એ શ્રીફળ.
વાહ.
એ તો મેં કીધું આમાં
જો જો
બહુ મીઠી છે બીજું મલાઈ તે હો, પાણી એટલું મીઠું હતું તો મલાઈ તો મીઠી હોય જ ને, હે ને?
બહુ ગળી છે, એક નંબર.
લો વ્હાઈટ કામ નિકાલ લે મલાઈ. સેકન્ડમાં મલાઈ નીકળે છે, આ થોડી પતલી મલાઈ છે. અને થર્ડ હવે વિશાલ પાછું કરે છે.
આમાંય છે, ખબર નહીં આ બધા જૂના છે કે શું, આ બધામાં મલાઈ છે.
લે હ ઓહો, ખબર નહીં ત્રણેયમાં મલાઈ નીકળી છે. જો બે આ ને એક આ મારી પાસે. ચાલો મલાઈ હવે મસ્ત નીકાળીને વાટકો ભરી લઈએ. ત્રોફોય પીવાઈ ગયો, મલાઈ વલાઈ બધું ખવાઈ ગઈ ને કોઈ નથી ઘરમાં, અમે ત્રણ જ છીએ, હું, મમ્મી ને વિશાલ. બા બાર બેસવા ગયા છે, દાદા દુકાને, પપ્પા કામ ઉપર, દેવું વિઝિટમાં અને હર્ષ ક્યાં કે એના બાર ફ્રેન્ડ સાથે. તો અત્યારે અમે <laughs> હાલો તો ટાટા.
ભરાઈ રહ્યો હવે, પાણીપુરી નહીં આવે. મલાઈ જો કેટલી બધી નીકળી,
મલાઈ જો અત્યારે મમ્મી મલાઈ જ કાઢે છે ક્યારના બેઠા બેઠા. થઈ ગયું ને મમ્મી?
ખવાઈ ગયો.
ખવાઈ ગઈ. અને તમારા માટે બહુ મસ્ત સરપ્રાઈઝ છે, અગાસી ઉપર આવો, તમને હું બતાવું અને પછી તમે રિએક્શન આપો, તોય બતાવો.
મજા આવી ગઈ. હા, એને અત્યારે ઉત્તરાયણ થોડી છે અગાસી ઉપર.
હાલો વિશાલ આવી ગયા છે ટેરેસ ઉપર અમારે ધીમે ધીમે.
આ ફરફર ક્યારે બનાવી?
ફરફર આ છવારે
હા, કેટલી બધી થઈ કા
કેટલી બધી થઈ. એટલે એટલી મમ્મીએ માંડ પાડી થઈ ગઈ. એમાં વિશાલ એમ કહેતા હતા કે દસ કિલોની બનાવો, મમ્મી કે મારે વિશાલને પાડવા બોલાવા છે.
કે જાજી બનાવો એમ. ત્યાં મમ્મી મને ખીજાણે કે તને ખબર છે કે દસ કિલોની કેટલી થાય કે?
તો
મેં તો મને શું ખબર કે આખો દી વયો જાય કે.
હું પાટલા ઉપર બેસીને હંચા ભરતી હતી બધા, અને બધી મમ્મીએ પાડી.
હમ ઠીક,
એટલે મોટો પાટલો હોય ઊંચો, એટલે મને ફાવે બેસવાનું, એટલે ઊંચા પાટલા ઉપર બેહી બેહીને હું હંચા ભરતી જાઉં, મમ્મી પાડતા જાય.
હા સરસ. અત્યારે એક્ટિવિટી હાલે એમ ને તમારે?
તે એક્ટિવિટી એક્ટિવિટી ફૂલ એક્ટિવ રહેવાનું હો.
ફરફર બહુ મસ્ત થઈ છે.
મસ્ત. હજી તો વિશાલ આ હજી તો લીલી છે, આજે જ પાડી છે, હજી કાલ આખો દિવસ તપશે, પ્રમદી આખો દિવસ તપશે.
બે ત્રણ દિવસ લાગશે. અત્યારે વાદળા કેવો વાદળા થઈ ગયા જો.
હા અરે વિશાલ તડકો જ નથી નીકળતો અત્યારે, વાતાવરણ જો થઈ ગયું ઈ તો, નકર અત્યારે વિશાલ કેવો તડકો હોય.
વરસાદ વરસાદની આગાહી છે, ચોમાસા જેવું વાતાવરણ છે અત્યારે.
હમણાં હું નરસી જ વાતું કરતા હતા કે હાવ મેઘરવો થઈ ગયો ને હાવ વાતાવરણ ઓલું થઈ ગયું, ઠપ થઈ ગયું, પવન નથી.
નકરા વાદળા જ દેખાય ઉપર, પવન હચોડો નથી.
એટલે આમ તોય એટલી હુકાઈ ગઈ.
હા,
એટલે હજી બે ત્રણ દિવસ મસ્ત સુકાશે ને એટલે એકદમ જોરદાર થઈ જાય, સફેદ ચાંદી જેવી.
સારું કહેવાય. પછી પાર્સલ નીકળશે ને પાછા.
હા હો, એટલે સફેદ ચાંદી જેવી વેફર થઈ જવાની છે.
સરસ. હા, બાકી શું આજે શું ચાલ્યું કયો?
શું ચાલ્યું આજ? વેફર જ ચાલી.
વેફર જ.
અને એમાં મમ્મીને થોડોક હાથ દુખવા માંડ્યો હતો, એટલે બપોર પછી કાંઈ નથી કર્યું.
હા હા
હવે કાલનો દી રેસ, પછી પ્રમદીથી પાછી.
સરસ. એમ કે આજે રવિવાર છે ને, આરામ કરો એમ કે
સાચી વાત છે. તે અત્યારે જો હવે એટલી પીડી છે આજે પાંચ કિલોની, એટલે રોજ એટલી એટલી માંડ પડે વિશાલ. એમાં દસ કિલોમાં તો મારે તમને ને બધાને બોલાવવા પડે, આખું આપણું આખું હાગમટે ઘર ને આઈનું આખું હાગમટે ઘર તો થાય,
બધાને બેસવું પડે તો થાય. કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે થોડી થોડી કરો, બરોબર?
થોડી થોડી સ્ટોક થાય.
બધાને નથી બેસવું.
હવે તમારા માટે સ્પેશિયલ નીચે એક અનધર સરપ્રાઈઝ છે તમારી ફરમાઈશ ઉપર જ.
રોજ સરપ્રાઈઝ આપે. કાલે કિંજલ બેને કીધી હતી, પાયલ તો કે રોજ સરપ્રાઈઝ આપે વિશાલને, કે વિશાલના જલસે જલસા.
હમ વિશાલની જલસા જલસા નહીં, વિશાલની ફરમાઈશ ઉપર જ બન્યું છે મેનુ આજ, બધાને ખબર જ છે બ્લોગમાં.
હા
તો હાલો નીચે જઈએ, બધી તૈયારી થઈ ગઈ છે.
ઓકે ઓકે, મેં કીધું તું પાણીપુરી લે લે, વાહ ચખાડો.
હા હા ચલો ચલો,
હાલો હવે મને ખબર નહોતી, નકર આ ત્રોફો ન પી ને નાળિયેર ઓલું બહુ ખાધું મેં.
ત્રોફો ન પીવે નહીં, નાસ્તાની તો ખબર હતી વિશાલને, પણ હું નાસ્તો થઈ નહોતી ખબર.
હા, પાણીપુરી નહોતી ખબર, પાણીપુરી તો ફેવરેટ હોય બધાની.
હા હા ચાલ.
અને ફૂલ જોશમાં પાણીપુરીની તૈયારી હાલે છે. પાયલ જો હલાવા જ મીડી.
પાણીપુરીનું પાણી વિશાલ એમ બનાવ્યું છે, કાંઈ ન ઘટે, ખાલી સ્પાઈસી નથી કે વિશાલ તીખું ખાવાનું જ નથી, એટલા માટે આપણે સ્પેશિયલી મોળું બનાવ્યું થોડું મીડિયમ.
હા હા, મીડિયમ હોય, મોડું તો ન હોય.
હા, અહીં જો બટેકા બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે.
વાહ પાયલ, આ બટેટી છે ને બધી,
ના, બટેકા જ છે, પણ મેં ડબલ ડબલ હિસ્સા કર્યા છે.
તો આ બટેટા ભૂંગળા હતા ત્યારે એવા નાના કટકા કર્યા હતા તે તે આખા આખા બટેટા રાખી દીધા મોટા મોટા, કીધું હતું તોય.
અને જો ધાણા મસ્ત કટિંગ કરીને લઈ લીધા છે, ચણા કમ્પ્લીટ છે, અને અહીંયા બધાની ફેવરિટ મસ્ત
ઓકે, સરસ. પૂરી પૂરી આવી ગઈ. વાહ ભાઈ વાહ, મસ્ત.
બધું કમ્પ્લીટ છે.
લ્યો,
એટલે હવે સીધું બનાવીને બેહવાનું જ છે.
ઓકે,
એટલે તમે તમે ભૂખ લાગે ને કયો કે પાયલ ભૂખ લાગી છે, એટલે ઈસી મિનિટે બટેટા ઈસી મિનિટે બટેટા મેશ કરી, ચણા નાખી, ઓલી કોથમરી નાખી, એટલે કેમ પાણીપુરી વાળા ભાઈ ફટાફટ આમ આમ બનાવી દે, એવી રીતે હું તમને ફટાફટ બનાવી દઈશ.
શરૂ કરી જ દ્યો હવે બટેટાનો. હા હા, ઘડીક આપણે બેસીએ, વાતો કરીએ, પછી જમીએ.
ઘડીક બેસે વાતો કરીએ પછી આપણે બનાવીએ. રેડી?
પપ્પાને બધા આવે ને પછી જોડે બેસીએ આપણે.
હા, અરે એને તો બનતા પાંચ મિનિટ લાગશે ખાલી.
હા, એ તો ખ્યાલ છે ને મને.
બધું રેડી, એટલે બધું રેડી કરી નાખ્યું, પાણી વાણી બધું, સીધું પછી બેસવાનું જ રહે.
ઓકે ઓકે, હા,
અને ફાઇનલી તમે જોઈ શકો છો ડિલિશિયસ મસ્ત ચટપટા મસાલા બનકે હો ગયા હે હમારા ટકાટક રેડી.
જોરદાર હો. પાણી આવવા માંડ્યું મોઢામાં પાયલ.
પાણી ને પાણી તો મને એવું છે, બે કે ઘૂંટો પી, બસ હજુ મિક્સિંગ કરવાનું જ બધું.
તઈ અહીંયા તારું ટી શર્ટ લાલ ચટાક છે ને, લાલ.
કલર એ લાલ ચટક એકદમ મસ્ત.
હા, કરો મિક્સ કરો એટલે.
તો હાલો મિક્સ કરી લઈએ. અત્યારે પપ્પા આવી ગયા છે, એટલે હવે પાણી બધું જ રેડી છે, બનાવીને રેડી રાખીએ, પછી ભૂખ લાગે એટલે ફટાફટ બેસવા મળીએ.
પપ્પા આવી ગયા અત્યારે. હા, હવે બેસવું જ છે ને,
બેસવું જ છે આપણે, બે છે, મને તો લાગી ભૂખો વિશ્વ હવે તો, એટલે અને પાણી આવે છે એટલે હવે બેસી જાય તો સારી વાત છે.
ટાઈમ તો થઈ ગયો છે હવે જમવાનો. હા, સારું.
ફાઇનલી તમે જોઈ શકો છો લાલ ચટાક જોરદાર મસાલો અને અહીંયા મારું સ્પેશિયલી પાયલ સ્પેશિયલ પાણીપુરી પાણી. કેમ લાગ્યું?
એક નંબર, કાંઈ ઘટે નહીં,
હે ને કાંઈ ન ઘટે. અત્યારે તો ભૂખે એવી લાગી છે એટલે જોરદાર જલસો પડી જવાનો છે. ત્યાં જો પ્લેટ રેડી થવા માંડી છે, વિશાલની રેડી થઈ ગઈ છે, અહીંયા મસાલો રેડી થઈ ગયો છે ને મારી પ્લેટે રેડી થાય છે. ચલો આવી જ જાઓ બધા મસ્ત પાણીપુરી જમવા, હે ને?
બહુ મસ્ત ભાઈ, બહુ મસ્ત બની, તો મજા આવશે જમવાની.
તો બસ મજા જ આવી જાય ને. હજી મમ્મી બાકી છે વાહે વાહે ધીમે ધીમે,
હા,
મારે નિરાતે હોય.
મમ્મી નિરાતે. અને પાણી કેમ લાગ્યું?
પાણી એક નંબર છે એટલે ટેસ્ટ વધારે આવે.
ટેસ્ટ વધારે આવે.
હા, પાણી બહુ મસ્ત.
આ વખતે વિશાલ સ્પીડમાં પાણી બની ગયું પાંચ મિનિટમાં, એમ કેમ બની ગયું છે?
કોને ખબર, બધું રેડી છે એટલે.
નહીં નહીં નહીં, એટલી જ ખબર નહીં, પણ એટલી સ્પીડમાં પાણી બની ગયું છે તો વાત જ પૂછો.
મમ્મી હતા.
દસ પંદર મિનિટમાં તો પાણી રેડી થઈ ગયું.
સારું,
હર્ષ કે બનાવ્યું હોત નહીં બેન, મેં કીધું તો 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 ચલો અત્યારે આવી જ જાઓ બધા મસ્ત પાણીપુરીનો નાસ્તો કરવા.
તો સારું કહેવાય ને અમારે. હા,
और फाइनली पानी पूरी वानी पूरी खा के अभी हो गए हैं हम एकदम मस्त फ्री। और आज के व्लॉग का अभी हम यहीं एंड करते हैं। कल मिलेंगे आप सभी को एक नए व्लॉग की एक नई सुबह के साथ। तब तक जो जो लोग चैनल पे नए हैं वो जल्दी से जाके चैनल को सब्सक्राइब कर दीजिए ताकि नए नए ब्लॉग की नोटिफिकेशन आप सभी को मिलती रहे। और अगर व्लॉग आप सभी को अच्छे लगे हो तो एक मस्त प्यारी सी कमेंट कर दीजिएगा, लाइक कर दीजिएगा, शेयर कर दीजिएगा।